ઝોયાએ પેલેડિયમ અમદાવાદ ખાતે ઉત્કૃષ્ટ જ્વેલરી કલેક્શનનું અનાવરણ કર્યું જે સ્ત્રીયત્વ અને લાવણ્યના સારનો ઉન્નત કરે છે ચૌદ મે બે હજાર ચોવીસ ટાટા દ્વારા ઝોયા વૈભવી અને કારીગરીની પ્રતિક અક્ષય તૃતીયા અને મધર્સ ડેના સ્ટાર તરીકે ઉભરી જે પેલેડિયમ અમદાવાદની પ્રતિષ્ઠિત સીમામાં સ્થિત છે તેણે તાજેતરમાં એક વિશિષ્ટ ઇવેન્ટનું આયોજન કર્યું હતું જેમાં તેના અદ્ભુત દાગીનાનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું સંગ્રહો ભવ્યતા અને સંસ્કારિતાના વાતાવરણ વચ્ચે જીવનના વિવિધ ક્ષેત્રોમાંથી નોંધપાત્ર મહિલા સિદ્ધિઓએ ઇવેન્ટમાં હાજરી આપી હતી જેમાં ક્રિકેટર પાર્થિવ પટેલની પત્ની શ્રીમતી અવની પટેલની આદરણીય હાજરીનો સમાવેશ થાય છે આઇવેન્ટ અભિજાત્યપણું સર્જનાત્મકતા અને કલાતીત આકર્ષણની ઉજવણી હતી જોયા અને અસાધારણ કારીગરી અને ડિઝાઇન સૌંદર્ય શાસ્ત્રો માટે પ્રખ્યાત છે જે સ્ત્રીની મુસાફરીના વિવિધ પાસાઓમાંથી પ્રેરણા મેળવે છે સો આમ દત્તા શેલત આઈ એમ અ લાઇફ સ્ટાઇલ બ્લોગર એન અ ક્યુરેટર એન અ વેરી રેગ્યુલર બાયર એટ પલેડિયમ ટુડે વી આર ડુઈંગ એન ઇવેન્ટ એટ પલેડિયમ જેમ અક્ષય તૃતીયા આવે યુ નો આપણા માટે બહુ જ મોટી વાત કહેવાય અને મધર્સ ડે આવે છે સો મધર્સને સૌથી વધારે ગમે દે વુડ લાઈક ટુ બાય જ્વેલરી તમારે મધરને ગિફ્ટ કરવી હોય તો જ્વેલરી એટલે પરફેક્ટ ઓકેઝન પર અમે પલેડિયમ મોલમાં આ ઇવેન્ટ કરી છે બહુ જ વાર કરતે હે પલેડિયમ મૉલમાં એ અલગ અલગ ટાઈપ કે ઇવેન્ટ્સ We keep doing it, curating, having meaningful people. तो जोया uh, में है हम आज विच इज़ अ ब्रांड ऑफ फनिश इसका कलेक्शन बहुत ही अच्छा है आप देख सकते हैं वैसी ज्वेलरी है कि जो हमको लॉकर में नहीं रखनी पड़ती शादी में ही पहनो ऐसा नहीं है हम बाहर जाते हैं तब पहन के जा सकते हैं वैसी ज्वेलरी है तो आई एम वेरी हैप्पी पलेडियम अहमदाबाद में अब आ गया है एंड वी हैव अ वंडरफुल प्लेस टू गो टू ईट टू शॉप टू मीट आवर फ्रेंड्स अ वेरी नाइस एडिशन एंड आई एम वेरी हैप्पी टू बी होस्टिंग हेअर ऑन नक्षत्र किया जोया की ज्वेलरी जैसे मैंने बोला कि इट्स अ वेरी नाइस डिजाइनर ज्वेलरी साई आई रन फिटनेस सेंटर रुजूस फिटनेस एंड आई एम नोन एज रुजू फिटनेस इन दर्द जोया का कलेक्शन ऑसम awesome है एक्सेलेंट है स्पेशली जो मदर्स डे का उन्होंने कलेक्शन दिखाया हमको बहुत पसंद आया एंड मैं ऐसे आई एम वेटिंग कि मैं कुछ बाय करूँ यहाँ से तो so, मुझे बहुत पसंद आए वैसे भी पलेडियम इज़ वन ऑफ माई फेवरेट मॉल और मुझे यहाँ पे आना भी बहुत पसंद है सबसे अच्छे ब्रांड्स सबसे अच्छे प्रोडक्ट्स यहाँ पे मुझे मिल जाते हैं सो इट्स लाइक वन डेस्टिनेशन फॉर एवरी थिंग सो आई जस्ट लव टू कम एंड जोया में बहुत आज जो कलेक्शन है वो देख के भी बहुत मजा मसाद अग्नि पटेल आई एव कम हेयर टू जोया टू बाई अ गिफ्ट फॉर माई डॉटर काले अक्षति थी આપણું બેસ્ટ મુહૂર્ત જે કહીએ જેમાં આપણે ગોલ્ડ બાય કરવું જોઈએ અને ફોર્ચ્યુનેટલી માય ડૉટરની બર્થડે પણ કાલે છે સો વોયર હેઝ સમ અમેઝિંગ કલેક્શન નાઇસ લિટલ લિટલ પેન્ડન્સ લિટલ લિટલ યરિંગ્સ વિચ માય ડોટર વિલ ડેફિનેટલી લવ સમ હિયર ટુ બાય સમથિંગ ફોર માય ડોટર અને પેલેરિયમ એક એવી જગ્યા છે જ્યાં આઈ થિંક બધું જ તમને વન સ્ટોપ ડેસ્ટિનેશન મળી જાય છે